નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર ગુજરાતી સમાચાર ટીવીમાં તમારું સ્વાગત છે. રોજબરોજની સમાચારની અપડેટ મેળવવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરવાનું ભૂલતા નહીં.
વરસાદ સોતરા કાઢશે અને અંબાલાલ પટેલની ફરી એક નવી આગાહી. ઉલ્લેખનીય છે કે સૌરાષ્ટ્રના દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત સહિતના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરી છે. તેમાં સપ્ટેમ્બર વરસાદનો ખેડૂતો ભય અને નુકસાન કારણે સાબિત થઈ શકે છે. ગુજરાતમાં કેટલાક ભાગોમાં ચાર ઇંચથી વધુ વરસાદની શક્યતા છે. બંગાળની ખાડીમાં સર્જાયેલા પ્રોસેસર અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અનુસાર ગુજરાતમાં આજથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન વરસાદ વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે ઉત્તર ગુજરાતમાં બેથી ચાર ઇંચ વરસાદ પડી શકે છે. આ સિવાય દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. ડિમાયન પ્રદેશના સોલમાં ડોક્ટર વાય એમ પરમારે બાયગત વનીકરણ યુનિવર્સિટી ખાતે યોજાઈ એક કાર્યક્રમ ઉપેક્ષા અને જગદીપ ધનખડ એ ખેડૂતો માત્ર ખોરાક આપનાર નહીં પણ પરંતુ દેશના ભાગના ઘડવૈયા પણ ગણાય છે. તેમણે કહ્યું છે કે વિકાસ ભારતનો માર્ગ ખેતરોમાંથી પસાર થશે અને આ આ ત્યારે આ બની શકે છે જ્યારે આપણે ખેડૂતોને સંપૂર્ણ ટેકો આપીએ. તેમણે પ્રધાનમંત્રી કિસાન યોજના સમાન નિધિ યોજના વધારો કરવાની જરૂરિયાત પણ ભાર મૂકતા કહ્યું છે કે હાલમાં આપવા આપવામાં આવતી છ હજાર રૂપિયાની રકમ લાગુ કરવામાં અનુસાર વધવી જોઈએ. તેમણે સૂચન કર્યું છે કે જો આ સહાય સીધી ખેડૂતો પરિવારમાં આપવામાં આવે તો તેમનો ઘણો ફાયદો થઈ શકે છે. તેમનું માનવું છે કે છ હજારને બદલે આ રકમ વાર્ષિક ત્રીસ હજાર થવી જોઈએ. શું તમે આ વાતમાં સહમત છો? તો જરાક કોમેન્ટમાં જણાવી દીજો. તો આજે અગત્યની વાત કરવાના છે, વીજળી મોંઘી થશે, વીજળી વધુ થઈ શકે છે મોંઘી.
દેશભરમાં.
વીજ કંપની નાણાં ચૂકવી દેવું માટે રાજ્યને સુપ્રીમ કોર્ટ તરફથી કહેવામાં આવ્યું છે કે દેશ ભારતમાં વીજ કંપનીઓના એક પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયાનું ચૂકવવામાં બાકી હોવાનું અહેવાલ છે. જો બોજ કંપની કંપનીઓ ગ્રાહક પણ નાખી દેશે તો બાકી નાણાં ચાર વર્ષ પૂરા કરવામાં આદેશ છે.